અમદાવાદના સુભાષ બ્રિજમાં પડેલી તિરાડોની તપાસ કરવા માટે IIT મુંબઈ, IIT દિલ્હી અને IIT રૂડકીના નિષ્ણાતોની એક સંયુક્ત ટીમ અમદાવાદ પહોંચી છે. આ ટીમે બ્રિજના ઇન્સ્પેક્શનની કામગીરી હાથ ધરી છે, જેમાં બ્રિજ પર પડેલી તિરાડોનું ઝીણવટભર્યું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. તેમજ બ્રિજની મજબૂતી જાણવા માટે ટીમે તેના નીચેના હિસ્સામાં પણ સઘન તપાસ અને નિરીક્ષણ કર્યું છે. ત્યારે આ ઇન્સ્પેક્શનની કામગીરી પૂરી થયા બાદ આઈઆઈટીની નિષ્ણાત ટીમ દ્વારા સમગ્ર તપાસનો રિપોર્ટ એએમસી કમિશનરને સોંપવામાં આવશે. ત્યારબાદ સુભાષ બ્રિજના ભવિષ્ય અને જરૂરી સમારકામને લઈને આગામી નિર્ણય લેવામાં આવશે. અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારમાં આવેલી એક સોસાયટીના ગેટ પાસે આવેલા ગોગા મહારાજના મંદિરમાંથી ચોરીની ઘટના સામે આવી છે, જેમાં તસ્કરોએ ભગવાનના મંદિરમાંથી ચાંદીની મૂર્તિઓ અને છત્તર મળીને કુલ એક પોઈન્ટ વીસ લાખના મુદ્દામાલની ચોરી કરતા ભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ચોરીની જાણ થતાં સોસાયટીના ચેરમેને પોલીસને આ બાબતે ફરિયાદ કરી હતી. ત્યારે કૃષ્ણાનગર પોલીસે ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પડતર પ્રશ્નોને લઈને ગુજરાતની આંગણવાડી બહેનોએ આજે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે એકઠા થઈને ધરણા પ્રદર્શન કર્યું હતું. છેલ્લા ઘણા સમયથી લઘુત્તમ વેતન, પોષણ આહારના દરોમાં સુધારો તેમજ ડિજિટલ કામગીરીના કારણે બાળકોના પોષણ તેમજ આંગણવાડી વર્કર હેલ્પરની નિવૃત્તિની વય મર્યાદા વધારવા જેવા અનેક પડતર પ્રશ્નો બાબતે રજૂઆત કરવા છતાં લાખો બાળકોના પાયાના ઘડતરમાં અગત્યની કામગીરી બજાવનારા બહેનો પ્રત્યે સરકાર દ્વારા અવગણના કરવામાં આવી રહી છે. ત્યારે આજે મોટી સંખ્યામાં આંગણવાડી બહેનો અહીં ભેગી થઈ હતી અને વિરોધ પ્રદર્શન કર્યું હતું.